કે હમણાં બહુ વાતો થાય કે ચોરના ભાઈ ઘંટી ચોર, ચોરના ભાઈ, એટલે ઘંટી ચોરનો અર્થ શું?
સોરના ભાઈ ઘંટી ચોર એમ.
હા, એનો અર્થ શું?
ભૂરા, એ આ બધું જૂનું તો છે પણ અટાણે લાગુ પડ્યો. હમણાં બહુ આવું થાય ભૂરા.
હમ.
સાપુ ખોલો તમે, ટીવી જો તમે, મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં ક્યાંય પણ જોઈએ ને તો કંઈક ને કંઈક આમ સનસની ખેદ ને ના થવાના થાય એમ. ભૂરા, વાત કરું આ સોરનાભાઈ ઘંટી ચોર એટલે અમદાવાદમાં છે ને એક બ્રિજ બનાવ્યો.
કયો બ્રિજ?
એ અમદાવાદમાં એક બ્રિજ ત્રણ વર્ષ ત્યાં બનતો હતો.
બરાબર.
હવે બ્રિજ બની ગયો, કમ્પ્લીટ થઈ ગયો, બંધ થઈ ગયો કમ્પ્લીટ, ત્રણ વર્ષ થઈ ગયા અને ભૂરા કે આ નહીં હાલે.
હા.
પછી એનું રિપોર્ટ આવ્યો કે ભાઈ આ બ્રિજ ઉપર વાહન ના હાલે, જોખમી છે, એટલે કેન્સલ કરી નાખ્યો.
હમ.
કરોડોનો બ્રિજ ત્રણ વર્ષ ત્યાં બનતું હતું, તો ત્રણ વર્ષ ત્યાં બનતું હોય પૂરા, તો ત્યાં કોઈ જોવા નહીં ગયું હોય? ત્રણ વર્ષ ત્યાં કોઈ નહીં કર્યું હોય કંઈ?
હા, એ વાત સાચી.
કેવો બને, શું છે, કંઈક તો હોય ને એવું. તો બધી જગ્યાએ પાંચ વર્ષ દસ વર્ષ પછી આ બધી કૌભાંડો બહાર આવે બધાએ, તો ખબર ન હોય? આજ ખાલી બેંકમાં તમારા પચાસ હજાર, તમારા લાખ બે લાખ તમે નાખો તો ખબર પડી જાય પૂરા.
હમ.
તો એવડું કરોડોનો ને આનંદ ને પછી પછી કે આ કૌભાંડ થયું ને ઓલું કૌભાંડ થયું ને આ થયું ને ખબર ન પડે? ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ પાંચ પાંચ વર્ષ હાલતું હોય આવું બધું, ખબર તો પડતી હોય. એટલે આ કહેવત શું છે, સોરના ભાઈ ઘંટી ચોર, આમાં બધું છે ને એવું હોય. એટલે આ બધા કહેતા હોય સોરના ભાઈ ઘંટી ચોર હો.
એવું છે ને, બરાબર. હા.